લાઈટ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને તમને એક વસ્તુ દેખાડું. જા શિયાળ આવ્યું મસ્ત જીનકુકડું. ક્યાં હે? મને ખબર નહીં હે. આમાં દેખાડું. જા અહીંયા રહ્યું. કેવું બેઠું શાંતિથી. અને મારા પપ્પાની ખળવાટે જમા.
જો મારિયા.
અહીંયા છે. અને અમારા ભાઈ અહીંયા રહ્યા.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? કેમ કે અમારા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. અને અટાણે તો સારી બેઠી દેખાડે છે મારી બેન.
જો આ મેં ફોટો બનાવ્યો છે, એવો છે કે કોમેન્ટમાં. એમાં શું લાગે છે? આમથી આમ દે, આમથી આમ દે. જાય.
સારી કઈ ગયું?
શેરી તો ક્યાં ખોલી ગયેલા?
સોયાબીનમાં ગરી ગયું.
સોયાબીનમાં ગરી ગયો. એ તો મિત્રો, હાલો આપણે જાય નીચે. આ ભાઈ કંઈક બનાવ્યું છે. હું બનાવ્યું લા?
અરે નાસ્તો બનાવ્યો ચિપ્સનો. હાલો બધા નાસ્તો ખાવા.
હાલો આપણે થોડું ગરસી આવીએ. આપણી કાંઈ મહેનત નથી એમાં, આ ભાઈની મહેનત છે. હાલો આપણે જાય ત્યાં. આ ભાઈ તો જો હો. તો જો આપણે નીચે આવી ગયા છે. હાલો તમને દેખાડું શું નાસ્તો બનાવ્યો છે. ચિપ્સ બનાવી છે અને ચટણી ઢોર નાખી છે. તો હું થોડું ઘસી લઉં અને આ ભાઈને જો ઉતાવળ થાય.
આઈ લવ.
તો વિડીયો બના રહેજો અને ઘસી લી થોડુંક એવું. તો અત્યારે જો મારા પપ્પાને ખડ વાટીને આવતા રહ્યા છે. હવે આને જાન છે ખડ ભરવા ગાડું લઈ તો જાડી જાય. અને આને જો ભણવા જવાનું છે, બુધવાર છે ને, તૈયાર થઈ ગયો. તો જો મારા પપ્પાને ગાડું લઈને જાય છે. આજે આપણે જવાનું છે અમે, કારણ કે 10 થઈ ગયા છે. આજે ભણવા જવાનું છે એટલે તૈયાર થવાનું, એટલે ભાઈ તૈયાર થઈ ગયા છે, એ જાય છે.
બધા મિત્રને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો અમે ખડ ભરી આવી.
જો ભાઈ ગાડું હાકે છે.
આપણે જવાનું છે નહીં યાર. હાલો આવજો.
ફાઇનલી મિત્રો, આપણે જો સોયાબીન બોયાબીન બધું પી ગયું છે જે પાવાનું હતું એ. અને આજે મગફળી કંઈ આપણે પાવાની નથી, કારણ કે પરેશભાઈ આપણે 28થી 1લી તારીખ લગીની આગાહી બતાવે, આપણે પાવાની નથી થતી. એનું કારણ છે કે જો પાહું ને વરસાદ બરસાદ થાય ને તો પાછું ટ્રેક્ટર બેક્ટર આમાં કંઈ ઘરે નહીં માંડવી કાઢવામાં, બધી માંડવી ઉપાડવી પડે. તો બંધ રાખ્યું છે માંડવી પાવાનું. તો ઘડિયાળમાં જો 12:30 વાગી ગયા છે, તો જમવાનું જો થઈ ગયું હોય તો જમી લઈએ. હવે ભૂખાઈ બહુ લાગી છે, તો બધુંનો નિર્ણય પૂરો કરીને ઢોરનો અને આપણે રસોડા તરફ આગમન કરીએ. જમી બની ગઈ રસોઈ. ભીંડો હે, બાજરાના રોટલા હે, રોટલી છે, દહીં છે, પાપડ છે. તો બધા મિત્રો હાલો જમવા.
ચાલુ થઈ જઈશું.
હાલો હાલો, પછી મળીશું.
તો મિત્રો, આપણે હે ને ભણીને આવતા રહ્યા છીએ, 5 વાગ્યા છે અને અત્યારે જો હું નાસ્તો લેવી છું, જલેબી, ગાંઠિયા. આ ભાઈ ખાવા હતો ને મેંડા તો પાછો તો મોઢું હતાડે. હાલો બધા જલેબી ખાવા. તો આપણે આજે ગામડે જવાનું છે દાદા દાદીને મળવા. તો એ વિડીયો આજ નહીં આવે, કાલે આવશે. નાની તમને ગરબી દેખાડીશ. તો આજનો વ્લોગ આ એન્ડ કરીએ. કાલે મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને બાય બાય.